એરબેઝ પર ચાલુ બોમ્બમારાની વચ્ચે માધાપરની વીરાંગનાઓએ બહાદુરી બતાવીને રનવે પટ્ટીનું સમારકામ કરીને યુદ્ધ જીતાડ્યું હતું. તેને ધ્યાનમાં રાખીને યુદ્ધમાં મૃત્યુ પામેલી મહિલાઓનું ગૌરવ જાળવવા માટે અહીં માધાપર ખાતે સ્વામિનારાયણ મંદિરમાં શ્રાવણ માસ નિમિત્તે ખાસ હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આ વખતે નવી પેઢી ઇતિહાસમાં છપાયેલી વીરાંગના બહેનોની હિંમત અને બહાદુરીને જુએ, પારખે તે માટે થઈને તેઓની યાદમાં અનોખા પ્રકારના હિંડોળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે હિંડોળાના આયોજનમાં રનવે પટ્ટી, ત્રણ વિમાન, કામ કરતા મહિલા અને ભાઈઓ, પાવડા, રેતી, કાંકરી, સિમેન્ટ, રનવે પટ્ટી પર પડેલા મોટા ખાડા સહિતની ઝાંખી આબેહૂબ બતાવવામાં આવી હતી.
ઓગણીસો એકોતેરમાં જે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું ત્યારે માધાપરની બહેનોનો મોટો સિંહ ફાળો હતો. એ સિંહ ફાળો જે હતો એની ઝાંખી આપણે અહીંયા રજૂ કરેલી છે કે કેવી રીતના બોમ્બ પડેલા અને કેવી રીતના બહેનોએ જે રનવે તૂટી ગયો હતો તે રિપેર કરેલો, અને એ જ રનવેની જે આખી સ્ટોરી છે જે યુદ્ધની એ અમે આ ટીવીમાં બતાવીએ છીએ. ચાર મિનિટની ક્લિપ છે, એની આખી સ્ટોરી બાળકોને, મોટાઓને બધાને જાણ થાય એ માટે અહીં સ્ટોરી પણ મૂકેલી છે, એના વિશે બધી ખબર પડે છે. આ જે વીરાંગનાનું જે સ્મારક બનાવેલું છે માધાપરની અંદર એની કોપી જ છે આખી, પણ આ બધા અલગ અલગ થીમ મૂકેલા છે. કામ કરતા બહેનો છે, ભાઈઓ છે, અને કેવી રીતના કામ કરતા હતા, કેવી રીતના બોમ્બ પડેલા, અને આ રોકેટ પ્લેન છે એ પણ તૈયાર કરેલા છે.
સુરત શહેરના ભેસાણ ગામમાં પારસી વૃદ્ધની માલિકીની સો કરોડ રૂપિયાની